Khambha ગીરના છેવાડાના ગ્રામ્ય વિસ્તારમાં ઉનાળાના આરંભે જ પીવાના પાણી માટે હાહાકાર મચી રહ્યો છે. ઉનાળાના આરંભે જ Khambha ગીરના છેવાડાના ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીનો પોકાર ઉઠ્યો છે. બે હજારનું વસ્તી ધરાવતા Khambha ગીરના ગીદરડી ગામમાં નર્મદાની પાઇપલાઇન ફિટ કર્યાને દસ બાર વર્ષ વીત્યા છતાં હજુ નર્મદાનું પાણી ગીદરડી સુધી પહોંચતું ન કરાતા ગીદરડીવાસીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ વખતે લોકસભાની ચૂંટણી બહિષ્કાર થવાને પત્ર પણ પાઠવાયેલો છે. ત્યારે શું છે ગીદરડી ગામની પાણીની વિકરાળ સમસ્યા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. ગામની વસ્તી બે હજારની છે, પણ ગીદરડી વાસીઓની કરમની કઠણાઈ એ છે કે ગીદરડી ગામ સુધી નર્મદાની પાઇપલાઇન પથરાઈ ગઈ છે અને પાણીના ટાંકા સુધી જોડાણ પણ થઈ ગયેલું હોવાને આજે દસથી બાર વર્ષ વીતી ગયા હોવા છતાં આજ દિન સુધી એક વાર પણ ગીદરડી ગામને પીવાનું પાણી નર્મદાનું મળ્યું નથી અને એકમાત્ર કૂવો અત્યારે ખાલી થઈ અને છેલ્લું પાણી ડોક્યું કરી રહ્યું છે અને ગ્રામજનોને પીવાના પાણી માટે વાડીમાં ભટકવું પડે છે. આખું ગીદરડી ગામ પીવાના પાણીના એક બેડા માટે હેરાન પરેશાન થઈ રહ્યું છે.
સર, મારું નામ શાંતુબેન છે. અમે મજૂર માણસ છીએ, ઘરનું ગામ છે, તો અમારે મજૂરીએ જવું કે પાણી ભરવા જવું? દસ વર્ષના પાણી ઉનાળે આવતું નથી, નર્મદાનું પાણી તો આવ્યું જ નથી.
તો અત્યારે પાણી માટે શું કરવું પડે બેન?
ડંકુ જમવા જાય મળે તો, અને નકર અમે અવેડે ઓલા અવેડે જાય, ક્યારેક મળે ને ક્યારેક ન મળે, વાડીઓમાં જાય.
ત્યારે પાણી આવે છે.
હા, મજૂરીએ જાવ કે અમારે પાણી ભરવું?
ગીદરડી ગામમાં આવેલ એકમાત્ર અવેડા પર પશુઓ પાણી માટે ટળવળે છે અને છેલ્લા પંદર દિવસથી એક ધારી મોટર શરૂ રાખી હોવા છતાં ડચકે ડચકે પાણી આવે છે. એનાથી પશુઓ તૃપ્ત થાય છે અને માંડ તેમની તૃષા છીપાય છે, તો મહિલાઓ માંડ માંડ પીવાનું પાણી પ્રાપ્ત કરી શકે છે. ત્યાં ડહોળા પાણીથી કપડાં ધોવાની મજબૂરી હોય છે, જ્યારે બળદગાડા અને ટ્રેક્ટરમાં ગામની વાડી ખેતરોમાં જઈ અને પીવાનું પાણી ભરવાની મજબૂરી ગીદરડીવાસીઓ માટે રોજની થઈ ગઈ છે ને પુરુષો પણ પીવાનું પાણી ભરવાની હૈયા વરાળ ઠાલવતા જણાવી રહ્યા છે.
મારું નામ હાદુલભાઈ રબારી, Khambha તાલુકાનું ગીદરડી ગામ છે, amreli જિલ્લાનું. પાણી માટે એટલો બધો સોટક છે કે પાણી અત્યારે મહા મહિનો બે ચાર મહિના આ તળની અંદર પાણી રહે છે, કારણ કે આ ઊંધે માથે ગામ છે, પાણીનો કોઈ સંજોગ ક્યાંય હંગરો નથી પાણીનો, કે તળની અંદર પાણી નથી. સો ફૂટ કરો તો બસો ફૂટ આ તળ ઊંડા જાય તો પાણી છે નહીં. પછી આ ઊંઝાનું પાણીનો જે ટાંકો છે, યોજના જે થઈ છે, એનો લાભ અમને કોઈ મળ્યો નથી. આજની તારીખ સુધી હજી કાંઈ પાણી શું મળ્યું નથી. એટલે આ ગીદરડી ગામની અંદર પાણી કાયમી માટે મળે અને પ્રશ્ન અમારો રદ થાય. અમારી બહેનો પીવાનું પાણી અત્યારે મારી વાડી ત્રણ કિલોમીટર ત્યાંથી દૂર છે, ત્યાંથી આ પાણીનો ટાંકો ભરી અને અત્યારે હું હાલ્યો હોઉં છું.
તો પીવાના પાણી માટે તમારે શું કરવું પડે છે?
એટલે પાણીની મૂંઝવણ પૂરેપૂરી છે. પાણીનો પ્રશ્ન અમારો રદ થાય એવું સરકારશ્રીને વિનંતી છે. માલઢોર માટે બહુ ત્રાસ, પૂરેપૂરો ત્રાસ. અને અત્યારે અમે કવે હિંસીને પાઈ તો હિંસીને પાણી મળે. મતલબ પહેલાં તો માણસ હિંસીને પાતા ચાળી ચાળી ફૂટથી. અત્યારે અમારી બેન દીકરીઓ ડંકીઓ છે, એક જ ડંકી છે, એ ડંકી ઉપર આખું ગામ નભે છે. ત્યાં બેન દીકરીઓ ધમે અને પાણીની સોલટક મૂંઝવણ એટલી બધી છે કે પાણી કોઈ સંજોગમાં બધું ખાવાનું મળે પણ પાણી મળતું નથી.
ગ્રામજનો પોતાના કામ ધંધા બંધ રાખી સવારથી બપોર સુધી પુરુષો ટ્રેક્ટર અને બળદગાડામાં પાણી ભરી રહ્યા છે અને લાઇટ પણ હોય ન હોય ત્યારે ગીદરડીવાસીઓ હેરાન પરેશાન વધુ થાય છે. માલઢોર અને પીવાનું પાણી મળવું મુશ્કેલ થયું છે અને નર્મદાનું પાણી ન આવવાથી હાલ વિકટ સ્થિતિનો સામનો ગીદરડીમાં જોવા મળી રહ્યો છે અને એક ડંકી પર આખું ગામ પીવાના પાણી મેળવવા માટે લાઈન લગાવે છે. ત્યારે આ વખતે લોકસભાની ચૂંટણી માથે હોય અને પીવાના પાણીની મજબૂરીથી સરપંચે લોકસભાની ચૂંટણીના મતદાનનો બહિષ્કાર કરતો પત્ર મામલતદાર સહિતના સત્તાધીશોને આપી દીધેલો છે.
મારું નામ સોલંકી મુકેશભાઈ ભગુભાઈ, સરપંચ છું. amreli જિલ્લાનું Khambha તાલુકાનું ગીદરડી ગામ. મારા ગામમાં સાહેબ પાણીની સમસ્યા વર્ષો છે. પાણીનો પ્રશ્ન છે. ગામમાં કેમ સરપંચપણું કરવું ને એ અમારે ઉનાળો આવે ને એટલે અમારે ગામ છોડી વયું જવું કે શું કરવું એની ખબર નથી પડતી. આજકાલ તો એક વાર આ વર્ષે તો એક મહિનો અગાઉ પાણી જતું રહ્યું, માર્ચમાંથી જ જતું રહ્યું, નકર એપ્રિલ, મે, જૂન, જુલાઈ ત્રણ ચાર મહિના તકલીફ પડતી, પણ આજકાલ તો એક મહિનો અગાઉ જતું રહ્યું છે. તે પછી અમે લેખિત મૌખિક રજૂઆત કરી દર વર્ષે કરીએ છીએ. નર્મદાનું પાણી આજે નવ વર્ષ છે અમારા ગામમાં પાઇપલાઇન નાખેલી, આજ દિન સુધી પાણી નથી આવ્યું, એક પણ ટીપું નથી આવ્યું. ટ્રાય મારે, ચૂંટણી મારે, ટ્રાય મારે, બસ ટ્રાય મારીને ત્યાં ચૂંટણી પતી જાય એટલે પછી પાણી બંધ થઈ જાય. સમજી લો.
ગામ ક્યાં પાણી ભરવા?
ગામ એક ગામમાં એક ડંકી છે, એક કૂવો છે. પછી અવારનવાર જે ખેતીવાડી વાળા છે એ ગાડા લઈને બધા વાડીએથી ભરી આવે. વાડીએ તો આવતી વિધાનસભાની લોકસભાની ચૂંટણી છે તેનો બહિષ્કાર કરવાનો અમે નિર્ણય લીધો છે ગામજનોએ.
તો હવે શું કરશો?
દસ બાર વર્ષથી નર્મદાના પીવાના પાણીની પાઇપલાઇન નાખી દીધેલી હોવા છતાં છેલ્લા પાંચ મહિનાથી પીવાના પાણી માટેની રજૂઆત સરપંચ દ્વારા કરવામાં આવી હોવા છતાં તંત્રના બાબુઓ કે નેતાઓ ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતા જોવા મળી રહ્યા છે. પણ ચૂંટણી બહિષ્કારના પત્ર બાદ મામલતદાર દ્વારા પીવાના પાણીનું નિરાકરણ લાવવા ગીદરડી ગામે જઈ પ્રશ્નનું નિરાકરણ કરવાની ખાતરી આપી છે.
Khambha તાલુકાના ગીદરડી ગામે જે પાણીનો પ્રશ્ન છે તે બાબતે જે ન્યૂઝપેપરમાં આવેલ છે તે માટે નાયબ કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠા બોર્ડ સાથે મેં ટેલિફોનિક ચર્ચા કરેલી છે. આજે સાંજે ચાર વાગે તલાટી કમ મંત્રી શ્રી ગીદરડી અને પાણી પુરવઠા બોર્ડ નાકાઈને રૂબરૂ બોલાવેલ છે. નાકાઈને ટેલિફોનિક ચર્ચા મુજબ ત્યાં જે પાણીની મોટર છે તે મોટર ઓછા હોર્સ પાવરની હોવાના કારણે પૂરતા પ્રમાણમાં પાણી પહોંચતું નથી અને તેમણે પૂરા હોર્સ પાવરની મોટર ઉપરથી મંગાવેલ છે, જે આવતીકાલ સાંજ સુધીમાં આવી જવાની શક્યતાઓ હોવાનું જણાવેલ છે.
જેથી આવતીકાલે જો પાણીની મોટર ચેન્જ થઈ જશે તો આ પાણીનો પ્રશ્ન આવતીકાલે સોલ્વ થશે. તેમ છતાં ચાર વાગે નાયબ કાર્યપાલક ઇજનેર અને તલાટી કમ મંત્રીશ્રી અને અમો જાતે ગીદરડી ગામે જઈ ગામ લોકોને મળી, સરપંચશ્રીને મળી અને આ પ્રશ્ને તાત્કાલિક નિકાલ કરવામાં આવશે.
સાહેબ, ત્યાં પાણીની નર્મદાની પાઇપલાઇન નખાઈ ગઈ, ટાંકો નખવા થઈ ગયો છે, પણ પાણી દસ દસ વર્ષથી પહોંચ્યું. આજુબાજુ પીપળવા, તાતણિયા મળે, આ ગામમાં પાણી નર્મદાનું નથી પહોંચ્યું.
એમાં નાયબ કાર્યપાલક ઇજનેર સાથે ચર્ચા થયા મુજબ જે મોટર છે એ મોટર ઓછા હોર્સ પાવરને કારણે ત્યાં પાણી પહોંચતું નથી એવું નાયબ કાર્યપાલક જણાવેલ છે. પરંતુ હું આજે ચાર વાગે ત્યાં રૂબરૂ નાયબ કાર્યપાલકને લઈ અને સ્થળ મુલાકાત લેવાનો છું. ત્યારબાદ સાચી હકીકત જાણી અને તાત્કાલિક આ પ્રશ્નનો અમે નિકાલ કરી દઈશું.
સર, સરપંચે ચૂંટણી બહિષ્કારની તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારશ્રીને રજૂઆત કરી છે. ચૂંટણી બહિષ્કાર બાબતે શું કહેતો, કરવાના છે લોકો?
એ પાણીના પ્રશ્ન બાબતે એવી રજૂઆત છે, પરંતુ અમો તાત્કાલિક પાણીનો એનો જે ગામનો પ્રશ્ન છે એ તાત્કાલિક અમે નિકાલ કરી દઈશું.
Okay sir.
હજુ તો ઉનાળાનો પ્રારંભ જ થયો છે, પણ ગીદરડીવાસીઓ છેલ્લા દસ બાર વર્ષથી પીવાના પાણીની અતિ ગંભીર સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ત્યારે હવે તંત્ર લોકસભાની ચૂંટણી બહિષ્કારની ચીમકીથી દોડતું થયું છે અને ગીદરડી ગામની પીવાના પાણીની સમસ્યાનો નિકાલ આવશે કે ચૂંટણીના મતદાનનો બહિષ્કાર થશે તે આવનારો સમય જ બતાવશે.